તો તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ જૂનાગઢમાં ગાદીનો વિવાદ હજી પણ શમી નથી રહ્યો. ભૂતનાથના મહંત મહેશગીરી બાપુએ જૂનાગઢ મનપાના પૂર્વ ડેપ્યુટી મેયર ગીરીશ કોટેચા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા છે. ધાર્મિક જગ્યા પચાવી પાડી પૌરાણિક માયારામ આશ્રમમાં ખોટી રીતે ટ્રસ્ટી બની ગયા હોવાનો આક્ષેપ કર્યો. બાપુએ ચેરિટી કમિશનર પર પણ સવાલો ઉઠાવ્યા. સામેની તરફ ગિરીશ કોટેચાએ તમામ આક્ષેપોને ફગાવ્યા. પોતે કોઈ ખોટું કામ ન કર્યું હોવાનો બચાવ કર્યો. માયારામ આશ્રમ અને વ્યાસ ભુવન ભવનના ટ્રસ્ટીઓ પણ ગિરીશ કોટેચાના બચાવમાં આવ્યા છે. બધું જ કાયદાકીય રીતે કરાયું હોવાની સ્પષ્ટતા કરી છે.
ઘરમાં ને ઘરમાં એ હરસુખભાઈ ત્રિવેદી કરીને એડવોકેટ છે, એ બધાએ પહેલ કરી અને પહેલ કરીને એમને જાણ પણ નથી કરવામાં આવી અને આમને જાણ કર્યા વગર અપમાન કરવામાં આવ્યું ભગીરથદાસજીનું. એમને જાણ નથી કરી, કઈ નથી ને એમની જગ્યાએ ગિરીશ કોટેચાને બનાવી દીધા. બીજું કૌભાંડ, ધાર્મિક જગ્યા પચાવી પાડવાનું. હવે એમાં ટ્રસ્ટી તો બની ગયા. મજાની વાત સાંભળો કે ચેરિટી કમિશનર જે નાયર હતા અહીંયા, જેમ રચિત રાજે કર્યું એવું જ કૃત્ય આ ભાઈએ કર્યું. કોણે? નાયર ચેરિટી કમિશનરે.
આ ખોટી વાતનો માસ્ટર માણસ છે. એ સમયે જગ્યામાં હરાજીમાં અમે રાજકોટ ગયા હતા અને એમાંથી ને લીધેલી હતી. આ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું. આ કોઈ આવા જે તું બધાની ઉપર ચડી બેહે જ ને એવું ટ્રસ્ટ નહોતું. આની કાયદેસર ઓગણીસો ને સત્તાણુંમાં હરાજી થઈ હતી, એની બધી નકલ છે. સાડત્રીસ ગાયો છે અને સાઠ છોકરાની ત્યાં આવક તો છે નહીં કોઈ. આના ખર્ચા ઉપાડવા માટે થઈ અને મનસુખભાઈને જે તે વખતે મને એમ કીધું કે ભાઈ ગિરીશભાઈ, એવી પોઝિશન છે ખરાબ, તમે આવો ને ટ્રસ્ટીમાં. મેં એને પહેલાં પણ ના પાડી હતી અને એ ટ્રસ્ટીનો એ લોકોએ સર્વાનુમતે મારો ઠરાવ કર્યો.
એટલે મારા ફાધરે જે તે સમયે ગિરીશભાઈને જે તે સમયે ટ્રસ્ટી તરીકે લીધા હતા અને એ પારિવારિક સંબંધને કારણે જ આ બધું ટ્રસ્ટમાં ગિરીશભાઈ આવ્યા છે.
અમે ટ્રસ્ટની અંદર કાયદેસર પ્રવૃત્તિ કરી, ઠરાવ પસાર કરી, ચેરિટીની મંજૂરી કરી અને વિધિ પ્રોસિજર કરીને જ ગિરીશભાઈને લેવામાં આવેલ છે. કોઈના રાજીનામા નથી, કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ, કાયદા વિરુદ્ધ, હું પોતે વકીલ હોઉં, કાયદાકીય વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ ન કરું.
તો સુરતમાં થર્ટી ફર્સ્ટને લઈને એસઓજીની સ્પેશિયલ ડ્રાઈવ. પાલ આરટીઓ ગૌરવપથ રોડ પર સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી છે. ડ્રગ્સ ડિટેક્ટ કિટ દ્વારા ડ્રગ્સનો નશો કરતા તત્વોને ઝડપી પાડવા છ દિવસ ચાલશે આ ડ્રાઈવ. એસઓજીની અલગ અલગ ટીમ તમામ ગતિવિધિઓ પર સતત છ દિવસ રાખશે બાજ નજર. અન્ય સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લાની પોલીસે છત્રીસ કલાકમાં અપહૃત બાળકને હેમખેમ છુટકારો અપાવ્યો. ભિલાડમાં લગ્ન પ્રસંગમાંથી બાળકનું અપહરણ થયું હતું. વલસાડ જિલ્લા પોલીસે શરૂ કરેલ મેગા સર્ચ ઓપરેશનમાં આઠથી વધારે ટીમ બનાવી હતી. વલસાડ એસઓજી તેમજ એલસીબીની ટીમ દ્વારા ડ્રોનની મદદથી જંગલ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં છત્રીસ કલાક બાદ હેમખેમ બાળકનો છુટકારો થયો.
પોલીસની ભીસ વધતા અપહરણકારો બાળકને મૂકીને ફરાર થઈ ગયા હતા. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. હાલ બાળકની હાલત સ્થિર છે. જો કે હજુ સુધી આરોપી પોલીસના હાથે લાગ્યા નથી. આથી પોલીસ આરોપી સુધી પહોંચવા તપાસમાં લાગી છે. સાથે જ આ બાળકના અપહરણનું કારણ શું હતું અને અપહરણકર્તાઓએ એ શું ઈરાદાથી આ બાળકનું અપહરણ કર્યું હતું તે જાણવા પોલીસે તપાસ હાથ ધરી.
તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, C C T V camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે એક વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ, જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે.
કંપનીને બધી બીજી જગ્યા બધું શોધવાનું ચાલુ કર્યું, પણ ત્યારે ત્યાં દેખાયું નહીં. પછી આપણે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન નાખી. સાહેબ લોગે, બધા એસપી સાહેબ લોગે બહુ આપણને સપોર્ટ કર્યું ને આપણને બધી જગ્યાએ લઈ ગયા ને પછી આજે <clears throat> દમણગંગામાં પછી એ ભાઈ મળ્યા આપણને.
તો બનાસકાંઠા જિલ્લામાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. વડગામના બસુ ગામે ત્રણ માસ અગાઉ યુવકની હત્યા કરવામાં આવી હતી, જેમાં પત્નીએ જ પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પત્નીએ ઘરકંકાસમાં પતિની હત્યા કરી હતી. પતિના મૃતદેહને દોરડાથી લટકાવી હત્યાને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. પત્નીએ પતિને દાંતરડાના ઘા ઝીકીને હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી ત્રણ માસને અંતે એલસીબીએ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. એલસીબીએ પત્નીની અટકાયત કરી છે. તો ગાંધીનગર ખાતે વીઆઈપી અને વીવીઆઈપી મુવમેન્ટના પગલે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ બનાવવામાં આવી છે, જેમાં ડીવાયએસપી સહિત એકસો એકસઠ પોલીસ કર્મીઓની યુનિટ ફરજ બજાવશે. સ્પેશિયલ બ્રાન્ચની રચનાથી રોજિંદી કામગીરી ખોરવાશે નહીં. ડીવાયએસપીના વડપણ હેઠળ નવો વિભાગ બનશે. પ્રોટોકોલ શાખાની ટીમ માત્ર વીઆઈપી મુવમેન્ટ બંદોબસ્તની ફરજ બજાવશે. લાંબા સમયની વિચારણા બાદ રાજ્ય પોલીસ વડા તરફથી મંજૂરી આપવામાં આવી છે. બ્રાન્ચમાં એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, દસ પીએસઆઈ તથા એકસો સુડતાળીસ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે.
ગુજરાત સરકાર દ્વારા બે હજાર છવ્વીસ અને પચીસ બજેટમાં એક પ્રોટોકોલ વિભાગ મંજૂર કરવામાં આવેલ છે. આ પ્રોટોકોલ પ્રોટોકોલ વિભાગમાં એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, દસ પીએસઆઈ અને એકસો વીસ પોલીસ કર્મચારી રહેશે. એના મુખ્ય ફરજ એ રહેશે કે વીઆઈપી મુવમેન્ટના રોડ સુપરવિઝન અને
તો પોરબંદરની બીએડ અને એમએડ કોલેજ આરજીટી કોલેજના રિસ્ટોરેશનની કામગીરી અંગે વિવાદ સામે આવ્યો છે. આરજીટી કોલેજનું દરિયા મહેલ તરીકે પણ ઓળખાય છે. આ બિલ્ડિંગ હેરિટેજ બિલ્ડિંગ છે. આગેવાનો અને શહેરીજનોની માંગણીને ધ્યાને લઈ સાડા સાત કરોડના ખર્ચે ઇમારતના રિસ્ટોરેશનની કામગીરી શરૂ કરાઈ હતી.
Heritage Conservation Private Limited company દ્વારા રિસ્ટોરેશનની કામગીરી પણ કરાઈ રહી છે. ત્યારે એજન્સીનું કહેવું છે કે પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો આ તરફ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરે જણાવ્યું હતું કે તેમને કામગીરીમાં થોડી ક્ષતિ જોવા મળી હતી. દિવાલોમાં તિરાડો દેખાઈ રહી છે અને મોટા કાળા ધાબાઓ જોવા મળી રહ્યા છે, જે અંગે રિપોર્ટ્સ પણ મંગાવવામાં આવ્યા છે. રિપોર્ટની ચકાસણી બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. સાથે જ આ અંગે આરજીટી કોલેજના પ્રાચાર્ય ડોક્ટર અલ્તાફ રાઠોડે જણાવ્યું હતું કે આ કામગીરી પૂર્ણ ત્યારે જ ગણાય જ્યારે સર્વ શિક્ષા અભિયાન ઓથોરાઇઝ્ડ ઇજનેર કરારના પ્રમાણપત્રો આપે, પરંતુ હાલ કોઈ પ્રમાણપત્રો અમને મળ્યા નથી. સાથે જ તેમણે પ્રમાણપત્રો મળશે ત્યાર પછી જ કોલેજ દ્વારા આ ઇમારતનો કબજો સ્વીકારવામાં આવશે તેવું પણ જણાવ્યું. ત્યારે હાલ રિસ્ટોરેશનની કામગીરી અંગે છબરડા હોય તેવું દેખાઈ રહ્યું છે. ફેઝ એકની કામગીરી પણ કેટલે પહોંચી છે તે પણ નક્કર જવાબ મળ્યો નથી. ત્યારે તંત્રની તપાસ કઈ છબરડા બહાર આવે છે કે નહીં તે હવે સમય બતાવશે.
અમારી ડિમાન્ડ એ છે કે નિયમ પ્રમાણે અધિકૃત ઇજનેર દ્વારા જ આ પ્રથમ ફેઝ પૂર્ણ થયું જાહેર કરવામાં આવે, પ્રમાણિત નકલોની સાથે કરવામાં આવે. જે બીઓક્યુમાં જે વિગતો જે હતી પર્ટિક્યુલર પૂર્ણ થઈ ગયું છે એનું પ્રમાણપત્ર આપવામાં આવે અને ચકાસણી કરીને જ આ પ્રમાણપત્ર જાહેર કરવામાં આવે એવી અમારી માંગ હતી.
જ્યારે મેં છેલ્લે મુલાકાત લીધી હતી ત્યારે દિવાલ ઉપર કાળા ધબ્બા ને એવું બધું મને જોવામાં આવ્યું હતું અને એ બધી વસ્તુઓ હતી એની સાથે પણ મેં એમની સાથે ચર્ચા કરી હતી. ત્યારે એની મેન દિવાલ છે ત્યાં થોડા કાળા ધબ્બા પડ્યા હોય ને એવું બધું મને દેખાયું હતું. એના જાણકાર છે એની પાસેથી પણ અમે રિપોર્ટ મેળવીશું, પછી એની અંદર શું છે એનું અને એની આધારે અમે ટેકનિકલ રિપોર્ટના આધારે આપને સ્પષ્ટ જણાવી શકીશું.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.